દાહોદ નગરપાલિકાની ત્રિમાસિક સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં દાહોદ નગરપાલિકાના પ્રમુખ નીરજ દેસાઈ, કારોબારી chairmen Himanshu Baberiya, councillor chief officer Yashpalsinh Vaghela તેમજ પાલિકાના અધિકારી તથા કર્મચારી અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રિમાસિક સામાન્ય સભામાં કુલ 38 મુદ્દા એજન્ડા લેવામાં આવ્યા, જે મુદ્દાઓને માત્ર 38 સેકન્ડમાં મંજૂરી આપી સામાન્ય સભા પૂર્ણ કરવામાં આવી. ત્યારબાદ દાહોદ નગરપાલિકાના કારોબારી chairmen હિમાંશુ બાબેરિયા દ્વારા વર્ષ 2024-25નું 12 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ થતા સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું હતું.
નગરપાલિકાનું સને 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેની અંદાજિત રકમ 148 કરોડ 32 લાખની આજુબાજુ થાય છે. આવાળા નગરપાલિકાના બજેટમાં અમે મોટાભાગે સફાઈ, પાર્કિંગ તેમજ અન્ય સુવિધાઓને અગ્રિમતા આપી છે. તેને લઈને ભવિષ્યમાં પણ પ્રમુખશ્રીની જોડે તેમજ નગરપાલિકાના પરિવારની જોડે મળીને અમે લોકો નાના મોટા ફેસલા લેવાના છે. તેમજ નગરપાલિકાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર 12 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કર્યું છે. ભવિષ્યમાં જોતા આના પછીના બજેટમાં પણ અમે આનાથી વધારે પુરાંતવાળું બજેટ રજૂ કરી શકીએ એવો તમારો નગરપાલિકા પરિવારનો પૂરો પ્રયત્ન રહેશે.
દાહોદ nagarpalika ત્રિમાસિક સામાન્ય સભા યોજવામાં આવેલ હતી. આ સભામાં 1થી 38 મુદ્દા દાહોદ નગરના અલગ અલગ વિકાસના કામો, થોડા વહીવટી કામો, એવા અલગ અલગ કામો 1થી 38 કામો અમે એજન્ડામાં લીધા હતા. આજે બહુ આનંદનો વિષય છે, આ તમામ મુદ્દા સર્વસંમતિથી પાસ થયા છે, મંજૂર કરવામાં આવ્યા છે અને ભવિષ્યમાં જ આ રીતના વિકાસના કામો સૌ સર્વસંમતિથી મંજૂર થઈ અપેક્ષા છે. ભારત માતા કી જય.